નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. આવનારા સમયમાં નમો ભારત રેપિડ રેલ અમદાવાદ પાસે આંબલી રોડ અને સાણંદ ખાતે ઊભી રહેશે. bhuj અમદાવાદ વચ્ચે દોડતી નમો ભારત રેપિડ રેલને વધારાના બે સ્ટોપેજ મંજૂર કરવામાં આવ્યા છે. જો કે તારીખ હવે પછી જાહેર કરવામાં આવશે. આ સ્ટોપેજ અંગે શરૂઆતથી જ માંગ કરવામાં આવી હતી. આ અંગે જાણવા મળતી વિગતો મુજબ રેલવે બોર્ડ દ્વારા આ અંગેનો પરિપત્ર જારી કરવામાં આવ્યો છે. નમો ભારત રેપિડ રેલને આંબલી રોડ અને સાણંદ ખાતે સ્ટોપેજ આપવા મંજૂરી આપવામાં આવી છે. જેમ બને તેમ વહેલી તકે તારીખ આપવા પરિપત્રમાં જણાવ્યું છે, જેથી કચ્છની આ સ્ટોપેજ અંગેની લાંબા સમયની માંગ સંતોષાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટ્રેન શરૂ થઈ ત્યારથી જ વ્યાપારી સંસ્થા gandhidham ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા રજૂઆત કરાઈ હતી. તેમજ તાજેતરમાં જનરલ મેનેજર સાથે થયેલી રૂબરૂ મુલાકાત દરમિયાન પણ આંબલી રોડ સ્ટોપેજ અંગે રજૂઆત કરાઈ હતી. ચેમ્બર પ્રમુખ મહેશ પુંજ અને માનદ મંત્રી મહેશ તીર્થાણીએ આ અંગે આનંદની લાગણી વ્યક્ત કરતા કહ્યું હતું કે આંબલી રોડ સ્ટોપ મળતા બોપલ, એસજી હાઈવે સહિતના નવા અમદાવાદમાં જતા લોકો આ વિસ્તારોમાં ગણતરીની મિનિટોમાં જ પહોંચી શકશે. દર્શક મિત્રો, આજે તારીખ 4 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.